તો જો ગાઈસ, આપણે વરાણા પહોંચી ગયા છીએ અને ભૂરી આવે છે સામે. જો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વરાણા. અને જો અહીંયા ફોટોશૂટ ચાલુ છે. જય માતાજી મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો મારા વિડીયો જોતા એ બધા મજામાં જ હશે, ખુશ રહો, આનંદમય રહો. તો મિત્રો, આજે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો સાંજે 4:30 વાગે. આપણે 3 વાગે ઘરે આવી ગયા હતા પકોડી ધંધો કરી. આજે શનિવાર હતો એટલે એક લારી હતી નહીં ચોકડી પર, બે લારી જ હતી એટલે ધંધો સારો છે. તો 3 વાગે આપણે બધો માલ સામાન પતી ગયો અને આપણે 3 વાગે ઘરે આવી ગયા હતા અને હવે 4:30 વાગે મિત્રો બ્લોગ ચાલુ કર્યો છે. જો કન્ટિન્યુ બ્લોગ ચાલુ કર્યો છે મસ્ત, અને કન્ટિન્યુ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. હવે બાઇક મળે ને મિત્રો તો વરાણા જવું છે આપણે ભૂરીને મળવા, ભેગું થવા માટે જવું છે. જો બાઇક મળશે તો જઈશું, કે જોઈએ. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો આજે ચણાની દાળ બનાવવાની છે એટલે ચણા ને એવું બધું ફોલવાનું છે આપણે. તો આવી ગયા ચણા એટલે ફોલવાના ચણા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો પછી જો ગાઈસ, આપણે વરાણા જવા માટે નીકળી ગયા છીએ અને જો બાઇક લઈને, અને બાઇકનું મેં એમ કીધું હતું કે બાઇક મળે તો જશું, કારણ કે મારા પપ્પા ગયા હતા ખેતરમાં, એટલે જો બાઇક લઈને આવ્યા કે નહીં આવ્યા મને ખબર નથી, ઘરે આવ્યા કે નહીં આવ્યા, હું ઘંટિયા હતો એટલે. તો ચલો બાઇક લઈને હવે જઈ રહ્યો છું વરાણા. અને વ્યૂ જોવો તમે મિત્રો, હાઈવે પર ઊભો હું અને વ્યૂ જોવો મસ્ત મજાનો. તો ચાલો મિત્રો, ટાઈમ બહુ બગાડો નહીં, કારણ કે 5 વાગે આવી ગયા છે, 5 વાગે લગભગ 20 મિનિટની વાર છે, તો આપણે ફટાફટ નીકળીએ. <laughs> ફટાફટ નીકળીએ. સબસ્ક્રાઈબર હતા મિત્રો આપણે. તો ચાલો કન્ટિન્યુ. તો જો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ વરાણા તરફ અને ફોન કર્યો આપણે ભૂરીને, એ આવે તો કન્ટિન્યુ બનાવી લેજો. આપણે મંદિરે ભેગી થવા માટે આવે તો ત્યાં જઈએ આપણે. ચાલો કન્ટિન્યુ. જો ગાઈસ, તો જો ગાઈસ, આપણે વરાણા પહોંચી ગયા છીએ અને ભૂરી આવે છે સામે. જો ગાઈસ, શું કરે છે, શું જોવે છે કે ખબર પડતી નહીં. તો ચાલો મિત્રો અંદર જઈને દર્શન કરીએ ખોડિયાર માના અને તમને પણ દર્શન કરાવીએ. ચાલો અંદર જઈએ. શું કહે?
આ અડી નંબર આવવું પડે છે, મને થાક લાગી ગયો.
શું થાક લાગી ગઈ?
ઘરે ના આવે એટલે
અરે આવીને શું કરું?
મને હેરાન કરવાના છે કે ના આવે બોલો.
ચાલો અંદર મિત્રો જઈએ અંદર મંદિરમાં.
પણ હવે
શું હવે હવે કરે છે? હાલ આવીને હવે ઘરે જાવ?
હા, પણ હું તો કે નહીં, તમે કાલ પરમ દર્શન કરીને આવ્યા છો
હા, પણ મેં તો નતા કર્યા ને, હમણાં હું ચા આવ્યો, વરાણા આવ્યો જ નહીં ને. હે
અને બેન ઘરે આયા.
હા, મારા
એ
હા,
ભાઈને આયા કરે
ભાઈ નહીં તો આયા, હવે આયા છે.
કેવરો કે તમે વહેલા રાતે રહ્યા.
ચાલો મિત્રો, દર્શન કરાવું તમને. તો જો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વરાણા અને જો અહીંયા ફોટોશૂટ ચાલુ છે અને દર્શન કરી લો મિત્રો. જો ગાઈસ, દર્શન કરી લો મિત્રો. ચાલો કર,
હે
મને કરજો, સારો કરજો.
માતન સાટલા ના કરી
મિત્ર નહીં કરી સારું કરવું પડે. ચાલો મિત્રો, અહીંયા ઘડીક બેસીએ આપણે, ટાઈમ પાસ કરીએ, પછી નીકળીએ.
હે
શું કે બોલ ને
કઈ નહીં કહેતી.
તો
શોર્ટ બ્લોગ બનાવવાનો ને
શું શોર્ટ બ્લોક
અહીં નહીં નીકળે.
બૂટ અહીંયા મૂક્યા છે ને?
આવે એટલે આવે.
જો ગાઈસ, અત્યારે તો ટ્રાફિક નહીં, કારણ કે સાંજ પડી ગઈ છે, 5 વાગી ગયા છે એટલે ટ્રાફિક છે નહીં. આધી ટાઈમ આરતી થશે એટલે વસ્તી આવે છે, અત્યારે તો ઓછું છે ટ્રાફિક. જો ગાઈસ, અત્યારે મંદિરનો નજારો કંઈક આવો છે, કોઈ હે નહીં હાલતો
હે
અત્યારે મિત્રો. દર્શન સારા થાય, શું કેવું?
દર્શન બર્શન સારું છે.
ચાલો ઓલી બાજુ જો ગાઈસ, ફોટો શૂટ, ફોટો પાડવા માટે આવ્યા હતા, નવા નવા પાણીને આવ્યા ને કઈ કેવું તારે? હા જો ચડ્યું છે એટલે.
પગમાં આવી છે બાબુ.
તો પછી જો ગાઈસ, આપણે દર્શન કરીને અને હવે નીકળી ગયા છીએ ઘર તરફ. અને જો વ્યૂ જો, અત્યારે મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે. હા હા, એ ખેતરોનો નજારો મિત્રો. અહીંયા મેળામાં અહીંયા એક સમય પાર્કિંગનું આ ખેતર હતું મિત્રો. હા દેખાય તમને? અહીંયા પાર્કિંગનું હતું, પાર્કિંગમાં ટિકિટ ફાળો મૂલ્યો હતો પાછો, તમને ના ખબર હોય તો કહી દઉં, ટિકિટ ફાળો મૂલ્યો. ચાલો મિત્રો, હવે ઘરે જઈએ, કારણ કે ટાઈમ બગાડવો નહીં. અને રાત્રે મિત્રો આપણે જવાનું છે પ્રોગ્રામમાં, લીલા ચણાની ઢાર બનાવવાની છે, એટલે આપણે પ્રોગ્રામમાં જવાનું છે, એટલે કન્ટિન્યુ બનાવી રહેજો. એ બધા મિત્રો સાથે મળીને અમે પ્રોગ્રામનો એન્જોય કરવાના છીએ, આનંદ માણવાના છીએ. તો જો અત્યારે વ્યૂ મસ્ત મજાનું છે, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે બાઇક ચલાવું કે વ્લોગ બનાવું, શું કરું ખબર પડતી? બાઇક ચાલુ કરું પછી ચલાવું, પછી બ્લોગ ચાલુ કરું હેડતા બાઇક. તો જો ગાઈસ, આપણે ઘરે નીકળી ગયા છીએ ઘર તરફ અને મસ્ત મજાનું વ્યૂ છે અત્યારે.
તો જો ગાઈસ, પછી આપણે પ્રોગ્રામમાં જવાનું હતું આમ તો રાત્રે, પણ એ પ્રોગ્રામ કેન્સલ રાખ્યો, કારણ કે બધા મિત્રો મળીને કર્યો નિર્ણય કર્યો છે કે કાલે રાખશું, આજ કેન્સલ રાખ્યો. તો પ્રોગ્રામમાં જવાનું તો કેન્સલ કર્યું મિત્રો. અને આપણે મંદિરે દર્શન કરીને ઘરે આવી ગયા ચારે. અને હવે ખાઈ પીને જો ગાડીમાં બેઠા, ફોન જોઈએ હાલ તો. અને ચાલો વ્લોગ બનાવી દઈએ કહું. તો જો બાલો ને આ છોટું ભીમ
ખોટું એમ.
હે કેવું લાગે છે? કેવું કે તારે?
લાઈક કરો કે
લાઈક કરો,
ફોલો કરો,
પછી પછી
ફોલો કરો,
પછી એનું શું કહેવાય
સબસ્ક્રાઇબ,
આઈ કે
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ એમ કે કેજી.
આ મકા રામોબા બોલે રહે.
રામબા આયા બોલેલા છોકરાને દોડ દોડ કરે ને મિત્રો, છોકરા બહુ આરે આ ટેણીયા બધા તે રામબા વટો આયા.
આને અમે પેલા હંતર દીધો હે તેમ ડાલામાં.
અને પહેલા તો હંતાડી દીધો અમે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ બસ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ અમે જો હંતર દીધો આને, અમે હંતર દીધો ને તેમ.
તો ફરી એક નવા બ્લોગ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.